નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. KHERALU તાલુકાના કાદરપુર સાઈબાબા મંદિર સહિત બાજુમાં ઠાકોરવાસમાં આવેલ મંદિરમાં ચોરી. ખેરાલુમાં ચોરો બન્યા સક્રિય, પોલીસને ચેલેન્જ આપી. કાદરપુર સાઈ મંદિર ખૂબ જ સક્રિય જગ્યાએ હોવા છતાં ચોરીનો બનાવ. મહંત શ્રી શેખુબાપુ પણ કાદરપુર સાઈ મંદિરે દોડી આવ્યા હતા. ખેરાલુ પોલીસને સાઈબાબા મહંત શેખુબાપુ કાજીએ કરી હતી જાણ. ખેરાલુ પોલીસ સ્ટાફ ગાડી લઈને પહોંચી મંદિર કેમ્પસમાં રહેતા જીતુભાઈ સહિતની પૂછપરછ કરી શરૂ. રોકડ રકમ સહિત મુદ્દામાલની વિગતો મુજબ પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. ચોરોએ મંદિરને કર્યા હોય ટાર્ગેટ તેવી ચર્ચાઓ.